મારું દીકરું આમથી કોઈ આવતું નથી ને? ઓલી છોકરી હમણાં આઈને કોઈ આવશે. એક નંબર છે, માની જાય ને તો કામ થઈ. હા, હાલી આવે, હાલી આવે. ઓહો હો, એક નંબર હે પતલી કમરિયા. તમારા હમ મને બહુ વાલા લાગશો, બહુ વાલા લાગો તમે, બહુ પિયન લાગો છો.
તમને કોણ વાલું લાગે છે?
ઓહો હો, વાલું તો ઘણું બધું લાગે, પણ ક્યાં કોઈ રિપ્લાય આપે.
એવું છે, હું આ 3 દીથી અહીંયા નીકળું છું, તમે 3 દીથી આ ગીત ગાવશો.
તો
એમાં છે ને શરમમાં ન રહેવાનું હોય, તમારે જે કહેવાનું હોય ને એ કહી ગયો.
પણ પણ ગીતમાં તો એવું છે કે પણ સમજવા જોઈએ ને સામેવાળું વ્યક્તિ.
હું સમજી ગઈ એટલે ઊભી રહીશું.
એ શું વાત કરો, એવું છે?
હા.
આમ શું ક્યાંય હગાઈ વગાઈ થઈ ગઈ કે કાંઈ?
ના રે ના, કાંઈ હગાઈ નથી મારી તો.
તો કાસા સમજી ગયો, સમજી ગયો. કઈ આગળ પૂછવાનું થતું જ નથી. હાલો, ક્યાં કણે રહ્યો?
હું છે ને ઓલી સામી ઓયડી રહી ને,
હા, એવું મને લાગતું હતું, પણ એમાં એવું થાય અહીંયા પછી તમે ઘરના હોય ને એટલે આવું એમ ન થાય ને ઠેઠ જાય. હા,
હું અહીંયા જ રહું છું.
અહીંયા જ રહેશે.
હા,
હા, આમ ક્યારેક ક્યારેક જોઈએ ને અહીંયા નીકળું ને.
હું તમને ગમું છું?
બોલો, દિલની વાત કરી નાખી ધબકારાઈની. મારા મનમાં એ જ વાત હતી, પણ મેં કીધું મને શરમ આવતી અને તમે, મેં કીધું કીશો નહીં મને, બરાબર? ગમતા તો હોય જ ને, આમ થાય અહીંયા લાઈન ફરતા હોય તો.
હે, તમને હું ગમું છું?
અરે હું સાચું નહીં માનો, આટલા બંધકમાં તમારી જેવી છોકરી ક્યાંય નથી જોઈ.
તો આપણું બેનું પાકું ને?
પાકું?
હા,
તમને નો વાંધો હોય તો મને ક્યાંય વાંધો હોય?
તો હું છે ને મારા ભાઈને જઈને કહું.
હે ના ના, તો નહીં, તો નહીં, તમારો ભાઈ મને મારી મારી તોડ.
એ પણ એને હું વાત કરું ને એટલે આપણું બેનું છે ને એ ગોઠવી દે.
શું વાત કરો?
હા, એને મારે કેવું પડે.
એટલે આમાં તમે બધા અહીં હેઠા બેહો. આમ આમ તમારા ભાઈને વાત કરો, તમારા બાપુ બા ને બધાને આમ કોઈ દિક્કત નહીં ને?
ના રે ના, કાંઈ નહીં, એક ખાલી મારા ભાઈને વાત કરવી પડે.
હે, લગ્ન નહીં ગોઠવી દે? લગ્ન નહીં ગોઠવી દઈશ?
હા
શું વાત કરો? હા, તો પછી આમ સાનું બાનું બહુ મળવાનું ન રખાય. આ બધાની મરજી હોય તો ઈ જ કરાય ને.
હા, તો હું મારા ભાઈને જઈને કહું હો.
તો તમ તાર કેવું છે, પણ હું નહીં આવું કહી દે.
એ તમે ન આવો તો કાંઈ નહીં, તમે તારા તમે ઊભા રહ્યો, હું હમણાં જ મારા ભાઈને અહીં બોલાવીને આવું.
એ તમારા ભાઈ ને પછી મને એમાં એવું થાય, મારા વાયસે ઢીલા થાય.
એ પણ કાંઈ ન કરે. હાલો, હું જાઉં છું હો.
આ ઊભો રહું ને. મારી દીકરીની આમ તો હાલ તો જો વાહેથી પતલી કમરિયા તેરી. મારો દીકરો એ મોડલ તો એક નંબર છે એનો ભાઈ. ભલે, પણ આપણે ક્યાં ભાગવાની જરૂર છે? હે, હજી આપણે ક્યાં આગળ વધી ગયેલા છે? આ તો ગમે છે એટલે કીધું, ભલે એને ભાઈને લઈને આવે.
ઉઈ ગયા લાગે મામા. મામા, મામા,
એટલે હું છે પણ
ફોનનો લોક ખોલી દો ને.
આ ભાણિયાએ તો ઘણી કરી. તું ને તારી માર હે ને શાક સારું ઠેકાણું ગોતીને બાપ નામ વહી જાવ. આમ તો ઘઘેણું તો ઘઘેણું, ત્રીજું વર હોય ને તો હે ને તારી માને કઈ વહી જાવ. હવે તમને હાચવી હાચવીને હું કંટાળ્યો મારા બાપ નામ. આંકાવ્યો આંકાવ્યો આય. લાય હે ને માવો ખાઈ લઉં ને એટલી વારમાં ફોન જોઈને તો જોઈ લીજે, પછી પાછો દીજે. અરે બાપ રે, હાસુ કા તે તો થકવાય રહ્યા. હય આમાં જા, આમાં જા, આમાં જા, આમાં ક્યાં ગયો તો?
હે એ રૂખડાની વાડી.
તે રૂખડાન વાડીએ જવું હોય તો અમાર વાડીમાં હું રૂ હાલવાનું?
ના, અહીંયા પાછલું પડે કે નહીં તમારી વાડી હું?
બગીચામાં તો ને હાસુ બોલ. આ બાજુ આય.
ના, પાણી વાળતો જ લે.
હવે હે ને તું હે ને મારી વાડીમાં જ હાલતી નો નહીં, જ્યાં ત્યાં સીંડા પાડે મને બધી ખબર છે.
એ મેં ન પડ્યા એટલે તું નામ નો દે એમ. હું
વિયોદન ન પાડ દે હમણે. હટે કઈથી
તાર વાડી હું ચાલુ લે, સીંડે સીંડા કરી નાખું જો.
તારી જત નીકળે અહીંથી. મારા દીકરા મારાને મેં કીધું એટલે આ વાડીમાં બધે છે, વાડીમાં બખે બખા ત્યાં થઈ ગયા, પણ આવા હોય નહીં. લાય હવે ફોન. ભાઈ રે, પણ આ ભાણો હું તો એની મારે હજી કોઈથી હલવાનો.
હા એટલે છોકરો માની ગયો. હવે છે ને સીધું જઈને મારા ભાઈને કહું, પછી છે ને મારા લગ્ન થઈ જશે, પછી મારે ઉપાધિ નહીં. ભાઈ જલ્દી જઈને મારા ભાઈને કહું.
એ ભાણા, આ તારા બાપુ કેમ બીજી લાઈન ભાગી ગયા?
હા મામા. એ મામા, એમાં કાંઈ નતું. મારા બા હે ને કોક બીજાને મળવા જાય છે, તેમાં મારા બાપુ ભરી ગયા, તે મારા બાપુ બીજાને લઈ ગયા.
બરોબર, આખું પરિવાર જ એમ છો એમ ને? તો તમારી માને તમને હાસ્યું હાસ્યું ને હવે હું કંટાળ્યો.
તો બે દાણા આપો ને.
માવા ખાતા જ્યાં શીખ્યા? લાય ફોન અને આખો દી નકરું ઢૂંઢ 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 બધું ઠોક્યા રાખે.
એ પહેલા હું તને શું કહું છું, યાદ છે ને હું પાણી ભરવા ગઈ હતી ને ત્યાં રસ્તામાં છે ને ઓલા બગીચામાં.
શું છે? હા હા, શું બગીચા મેરુ બાપા દેખાણા હતા?
એ ના, એવું નથી, એમાં એવું છે, અહીંયા એક છોકરો હતો ને, એને છે ને હું ગમું છું.
તો હું વાત કરે, કઈ બાજુ દેવું ગયો?
હા, એને હું ગમું છું ને ઈ મને ગમે છે.
સે ક્યાં, સે ક્યાં ઈ?
આમ છે બગીચામાં.
અરે આ બાપરે, આ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. હાલ ઝાટી જમાઈ રાજાને મળવું છે મારે. હાલ હાલ હાલ, ધીમી ગતિએ નો જવાનો ભાણા, તું અહીં રહી અહીંયા નો આવતો હો. હાલ હાલ ફટાફટ.
અમારા બાએ બીજો ગોત્યો શું?
ટુન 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 ટુન. મારી દીકરીને ફઈને હાસુ કરી લઈને આવે. ભાગી જાવ.
કે રામ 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 કેતા હોય તો પગે લાગુ. આમ જો તમે તો સુખનો સૂરજ ઉગાડ્યો.
ના ના,
આમ જો શું વાત કરું, એ અહીંયા તમ તારે આમ જો તમને ટાઈટ બાઈટ વાંચી છે, અહીંયા નો ઊભું રહેવાય, આપણા ઘરે હાલો.
હા હા,
સ્વાગત છે તમારું. આમ જો, હા અરે હાલો ઝટ, તમને એ શરમની પૂંછડી નો થૂ.
હે પણ મને મૂકો, મને શરમ થાય. તમે આગળ હાલો, હું વાંહે વાંહે હાલ. ના ના,
એ જો તમને છે ને વાજતે ગાજતે ઢોલ નગાડા વગાડીને પરિણામ. હાલ તું ઘરે હાલ.
આ શું, આ પાગલ નથી ને?
હા હા, મારા ભાઈ માની ગયો.
ઓહો, મારા તો ભાઈ જ નસીબ ખુલ્યા.
હાલો હાલો
બોલો, કોઈ છોકરી દેવ ઓ ના ના, રાતે સપના જોઈ છે.
હાલો ને હવે.
જો પાકું પાકું સમજુ, પાકું.
હા પાકું, હાલો. હા પણ તમે ઘરે તો આવો.
એમાં મામાની ગયા ન્યા રહ્યા, હવે ક્યારે આવશે? એમાં ગમી જાય થારું. હમ હમ.
હાલો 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 બંને ફટાફટ હાલો.
આયા આયા
અરે અંદર ગઈ, અંદર ફટ ભાગને આમ. એ આવો આવો. એ કંકુ પગલા પાડવા છે તો બેહો બેહો.
ના ના,
હે ખખેરો ખખીને બેસી જાવ તમ તારે. એ આમ એ પણ શરમા છો ભાઈ રે હો. અને આમ જો અમારે તો આ રોજનું છે, એટલે અમારા ઘીરે દરરોજ મહેમાન આવે, અમારા હગાવાલા ઝાઝા રહ્યા ને સમજ્યા.
એટલે ના એવું હોય.
હા તો તમ તારે આમ જો કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. હંધોય લગ્નનો ખર્ચો તમારી સાઈડ હોય હું દઈ દઈશ, છેલ્લી બાકી વ્યાજમાં લઈને દઈ દે. પણ આમ જો હવે ફરતા નહીં હો, મારી બોનને આમ જો લઈ જજો પૈણી.
ના ના, સમજ, જાનુ ને દિલ આપ્યું હે ને જાનુ નું દિલ લીધું હે, એમાં કઈ ડખો નહીં થાય.
ઓહો તો આમ જો તમારે આમ જો ઓલો શું કહેવાય, ઓલું કેવું ઇંગ્લિશમાં ટ્રુ લવ. વાહ વાહ ભાઈ વાહ. એ આમ જો તમ તારે તો પાકું સમજો, હાલો અમારી સાઈડથી.
પાકું સમજીને તો અહીં આવ્યો છો ને.
તો આમ જો હેઠા બેહો, અહીંયા ઘડીક હેઠા બેહો, ટાઢા પડો અને આમ જો પાણી બાણી પીતા જાઓ.
તમારી શરમ.
એ ભણા પાણી ભરતો આય, પાણી ભરતો આય તું. મને આજ આમ જો હરખના ફુવારા છૂટે. લ્યો પાણી પીઓ.
આ તમાર ભાઈ
એ મારો ભાઈ નથી, મારો ભાણિયો છે. એ તમને વાત નથી કરી. એ આમ જો એ આ મારી બોનનો છોકરો છે આગલા ઘરનો,
કઈ વાત,
હા
સમજાણું?
કઈ તમે જ બોલ.
આ ઊભી
એટલે એટલે હરખું કયો, મને કાંઈ આમાં ટપો નથી.
એ ટપો પાડ દઉં જો. એ મારી બોનને બીજા પરણાવી હતી, એ એનો ઘરવાળો છે ને બીજીને લઈને ભાગી ગયો, એટલે છે ને આ એનો ભાણિયો છે. એટલે આ મારા ઘીરે આજ દી સુધી હતા અને સારું થયું, ભગવાને આમ તો સારું કર્યું તમારી હારે પ્રેમ થયો.
તો
અને હવે તમ તાર લઈ જા વાવાઝોડું.
પાકું, આ પાકું તમારે કોઈ ગયું?
હા, હવે છે ને તો હવે તમારું પોર્યું.
એ પણ શ્યાં વટકો છો?
નહીં નહીં, હવે શરમ નહીં થાય.
એ હાંભરો મારી વાત, હા પણ વાત તો હાંભરો.
હજી આગળ વાત નથી વધી રે ભાઈ.
આમ જો છોકરો બહુ ડાયો છે, કામ કરે એવો છે, ભણી ઘણી નોકરી લીશે.
બોલો.
તમ તારે આમ જો તમારી ઉપાધિ નથી.
પાર્સલ તો બીજાનું ને નહીં હાલે, નહીં હાલે.
એટલે પણ હા ભરો તમ તાર
જાનુ જાનુ નો ટકી નો ટકી જાનુ છે ક્યાં?
એ પણ હું કેવી અસલ મજાની.
ભાઈ ગગાણું છે, હું કાચો કુમારો ફેંકાઈ ગયેલો.
ભલા મણા અત્યારે હા ભર તું ઘણું કોઈ ન જડતું તને કાકા જડે હે એમ કે ને.
હવે એમ જેમ તેમ ન સમજો, સમજો એમએલએ રહ્યા ને ઇન જોડીને માગું મારા રસ્તાનું સોરી. આ તો રૂપ સારું છે, રૂપ સારું છે, બીજું બધું
યા પણ એમએલએ ની છોડી
એ
નહીં નહીં જાનું સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ.
તમારો આ જ વાંધો.
પહેલા હવે શું કરશું?
હવે કઈ નહીં, કામ કરો અને મારા રોટલા તોડો આખી જિંદગી. શું લ્યા હામું જોવે, ઘરમાં જાવ ને. સુખનો સૂરજ ઉગ્યો તો પણ ડૂબી ગયો, ખરા બપોરે ડૂબ્યો.